અરે ગમે તે પોહાય નહીં સીધું હાલવું સત, આ તો વ્યવહારે તારો વટ.
મિત્રો, આ શું છે જુઓ આગળ વિડીયામાં અને પૂરી ડિટેલ લઈએ આપણે શંકરભાઈ પાસેથી. આ ગાયું શું છે અને ક્યાંની છે? શંકરભાઈ કોણ? આપણો ભાઈ જ છે, તમને ખબર જ છે. એની સાથે આપણે વીડિયો આવે છે. અમારો મોટો ભાઈ છે.
જય ઠાકર મિત્રો.
અને જે ટેગ કરેલ છે એ ચેનલ શંકરભાઈની જ છે અને તમે જુઓ જ છો, મારો ભાઈ છે આગો. અને આ ગાયોને શું દાણ દે છે એ આગળ આપણે શંકરભાઈથી પૂછીએ અને ગાયો ક્યાંની છે. શંકરભાઈ નથી પણ શંકરભાઈ આ ગાયોમાં રહે છે અને આ ગાયોને ખાણ દાણ અત્યારે દઈ રહ્યા છે, સાગર દાણ દે છે. તો મસ્ત રીતે જોવાનો તમારે નજારો જોવો ને તો જોઈ લો કેવી રીતની ખાય છે.
તો ઘોડા ભાઈ, આપણે આ છે આ સરકારી ફાર્મની ગાય.
આ જો, મતલબ આ સરકારી ફાર્મની ગાયું છે.
સરકારી ફાર્મની.
થારા સરકારી ફાર્મની પ્યોર બધી કાંકરેજ છે.
અસલ કાંકરેજ છે નસલ.
ટોટલ કાંકરેજ ગાય છે.
અસલ નસલ. આ ગાય વેચતા નથી પણ સરકાર હગરી રહી છે જેથી આપણે કાંકરેજ ગાયને જળવાઈ રહે.
સરકારી રીતે જરૂરી. અને આ એનો મૂળ હેતુ છે, કાંકરેજ તાલુકાની અંદર આ ગાય પેદા થઈ એટલે આ ગાય જળવવાનો સરકારનો હેતુ આ જ છે.
આ રહ્યો હેતુ. મિત્રો, આ બધી પાકડ ગાયું છે. અત્યારે આ બધી ગાયને ખાણ નાખીએ.
આ બધી ખાણ દે છે સરકાર તરફથી, બધું સાગરદાન આપે છે.
દરરોજ 3 બોરી. હા, દરરોજ.
હવે આગળ પૂછીએ શંકરભાઈથી આપણે. જય ડોળા, જય ઠાકર મિત્રો. આ છે થરા ફાર્મની ગાયો. આપણે અવારનવાર અહીંયા આવતા જ રહીએ છીએ. આ ગાયોનું બધું કરનાર શંકરભાઈ છે, મારો મોટો ભાઈ છે. અને શંકરભાઈની ચેનલ પર તમે જોતા જશો તો આ ટેગ પણ આની અંદર કરેલી છે ચેનલને મેં, તો સપોર્ટ પણ કરજો અંદર જઈને અને ચેનલને થોડાક સબસ્ક્રાઈબ કરી નાખો. થોડોક જોવાનો ટાઈમ ઘટે છે, બાકી ચેનલ મોનેટાઈઝ થઈ જશે શંકરભાઈની, પણ થોડોક ટાઈમ ઘટે છે. અંદર જાજો, બ્લોગ સારા બનાવે છે, મારા કરતાં પણ સારા જ છે, પણ થોડીક ઓળખાણ ઓછી છે.
સપોર્ટ કરતા રહેજો મિત્રો.
હાલે આવો હમણાં હમણાં થોડાક હાલે આવો. ગાયું બધી આ ફાર્મની છે. જુઓ, અત્યારે શિયાળાનો ટાઈમ છે પણ
અત્યારે થોડા આપણે ખાણ ખવડાવવા ગાયને, બરોબર?
અત્યારે દાણ દે છે શંકરભાઈ બધું.
ચાલો, આ હાથને ખાશે, કાલે 50 ગાયો અત્યારે ખાશે, પછી 50 ગાયો બીજી આવશે.
પછી હા, પછી અત્યારે કહેવાનો મતલબ એમ છે કે 50-50 ગાય બધાનું
50-50 ગાયના 3 બોરી ખાણ નાખીએ.
સાગર દાણ દે છે. જુઓ બધી
એમાં આ પાછી બધી પાકડ ગાય હોય, એક દૂધની નથી,
આ બધી પાકડ ગાય, એમાં કોઈ દૂધવાળી ગાય નથી.
આમાં એક દૂધવાળી નહીં, બધી પાકડ ગાયો છે.
જોઈ લો, આવી રીતની ખાવાની પદ્ધતિ પણ કઈ મસ્ત છે.
આજ
આમ દેખાવામાં એકવાર નજારો મસ્ત લાગે ખરેખર. બીજું શું થાય છે એમાં?
આપણે આવા આવા મોટી મોટી ગાયના 3 હાથ પાડીને ખાણ ખવડાવીએ.
મતલબ એનો કહેવાનો મતલબ ત્રણ ભાગ પાડી દે.
પહેલા 3 ભાગ પાડીએ. પહેલા મોટી ગાયું, રેતરું ગાયું, પછી આવશે અવિયા ઢોર, મતલબ ગાભણ રેવડા ઢોર, પછી આવશે નાના વાસડા, અલગ બધે નાની વાસળીઓ, નાની નાની, એવા 3 હાથ પડશે.
ગાભણ રે એવડે પછી બરોબર રેડી
મતલબ કે 3
ભાગ પડશે અને પછી ખાણે જે પ્રમાણે ખવડાવતા રહેશે.
એક એક 50-50 ગાયના હાથને એક બોરી, 3 બોરી ટાઈમ દરરોજ નાખતા.
બરોબર, સાગરદાણ 1.5-1.5 કિલો એક ગાયને ખાણ દઈ દે.
બરોબર બરોબર. હવે આ ખાઈને પછી
આ ખાઈને પછી ગાયું આપણે આ મોટું સરકારી વીડ છે.
આ સાઈડ કહેવાનો મતલબ ફાર્મ છે આખું. આ મોટું ફાર્મ છે, ઠેઠ થરા સુધી છે આ બધું. મોટા મોટા વૃક્ષો છે અહીંયા, ખાવા પીવાની કોઈ ભરમાર કઈ કમી નથી.
ઘણું ઘણું ચરવા તો ચોમા ખૂબ.
હવે પછી અત્યારે શિફ્ટ કરવાની હશે ને?
પછી હવે થરા જશે ગાયું.
કાલે થરા શિફ્ટ થઈ જશે ગાયું.
કાલે.
એનો પણ બ્લોગ શંકરભાઈ એમની ચેનલમાં નાખશે, જોજો તમે. કાલે તમે જાશો એનો બ્લોગ બનાવશો ને?
જરૂર બનાવ.
એનો વ્લોગ બનાવશે શંકરભાઈની ચેનલને સારો ખૂબ તમે આગળ સપોર્ટ કર્યો છે, આગળ પણ સપોર્ટ કરજો. ખાસ એમના માટે થઈને જ આ વિડીયો બનાવવો પડે છે. અને આ kakarej ગાયું છે. હવે તમે વિચાર કરતા હશો કે આપણી આ ગાયું અને તમારી ગાયમાં થોડા ભાઈ ખૂબ ફરક છે, તો હું તમને જણાવી દઉં, એમાં નસલ સુધારો કરવામાં આવ્યો છે. આ ગાય છે અને અંદરના અંદરના અંદર ઇનબ્રીડિંગના કારણે આ ગાયું એવી રીતની છે. અમારી છે એ એમાં અમે બહારનો બુલ લાઈન નાખીએ છીએ, એનો ફરક એટલો જ છે. તો ઇનબ્રીડિંગ વિશે હું તમને થોડીક જ્યાદા વધારે જાણકારી આપું. ચાલો, તો આપણી ગાયમાં એટલો ફરક છે કે આપણે જે આ ગાયું છે આનું ઇનબ્રીડિંગના કારણે થોડી સરખી જ રીતે સમવડી લાગે છે બધી ગાયો સરખી, એટલે કે આ ગાયનો જ બુલ રાખે અને આ ગાયના અંદર જ મૂકે, જે અમને સારું લાગે એવી રીતના મૂકી દેવાનું. આપણી ગાયમાં થોડોક ફરક પડે છે. આપણે જે બુલ રાખીએ છીએ એ બુલ એવી રીતનો રાખતા નથી. આપણે આપણા ઘેરો ટાળી અને બીજા ઘેરામાંથી બે ચાર ગામ છેટો જે ગાયનું કોઈ કનેક્શન ના લાગતું હોય એવી રીતના આપણે બુલ લાવી અને આપણી ગાયો મૂકીએ છીએ, એટલે આપણી ગાયો થોડી ચડતર રહેશે. ઇનબ્રીડિંગનું કારણ ઓછું છે અને આ ગાયમાં ઇનબ્રીડિંગનું કારણ વધારે છે, એટલે સમવડી જ રહે છે, જેવી છે એવી રીતની જ રહેશે. અને આપણી ગાયોમાં આપણે બહારનો બુલ લાવી અને ક્યાંય પેઢીને અડતી હોય, ગાયના વાછુર અને ભાઈ બહેનનો સંબંધ ના હોય એવી આપણે રાખીએ, એટલે એને બ્રીડિંગ થતું નથી, એના કારણે ગાયો ચડે છે. પણ હળવે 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 આપણી ગાયોમાં જ એક નસલનો ખૂબ વધારો થઈ રહ્યો છે, એટલે ઇનબ્રીડિંગનો પ્રોબ્લેમ આપણને વહેલા મોડો આવશે ખરી. રૂપની પાછળ દોડવામાં જઈએ છીએ એટલે આપણે અત્યારે દુનિયા રંગ રૂપિયા અને રોકડા પાછળ ગાંડી થઈ ગઈ છે, એટલે આપણને વહેલા મોડું નડશે ખરી, પણ હાલ ઘડી આપણી ગાય બહુ જ સારી છે. અને ચાલો હવે અહીંયા બીજી ખાણની બોરી પણ નાખી રહ્યા છે શંકરભાઈ, માનાભાઈ નાખે છે. શંકર ગાયું બોલે છે, બે ભાઈ છે. સવારે એ ગાયું થરા શિફ્ટ કરવાની છે, અહીંયાથી લઈ જઈને. આ પાંકડી ગાયું છે, અહીંયા કને જારનો એવો સૂકો ચારો વાઢી નાખ્યો છે, એટલે ખેતર થઈ ગયા છે ખાલી. મતલબ સરકારી ફાર્મ ભાવે પણ છે, એ ફાર્મની અંદરથી એ ગાયને ચરો નાખશે, કાઢી લેશે અને આ ગાયોને અહીંયા શિફ્ટ કરીને ખેતર ચારી મારી પાછું શિયાળો 4 મહિના હું જ રાખશે. તો આ છે મિત્રો કાંકરેજ ગાયની બધી વાછરડીઓ, કાંકરેજ નસલની, જે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં તમને જે જોવા મળતી હશે ને તે વાછરડીઓ છે. આ જુઓ, બધી કાંકરેજ વાછરડીઓ છે. ફૂલ ફોર્મ વિડીયો જોશો તો તમને મજા આવશે અને ઇનબ્રીડિંગ અને કાંકરેજ ગાયની પૂરી જાણકારી તમને આ વિડીયો અંદર મળશે.
આ શું થઈ રહ્યું છે એ પણ તમને ખબર પડશે. આ તો ખાંડ નાખી રહ્યા છે ગાયોને. આ 50 ઢોર આ સાઈડ કરશે, 50 ખાઈને ગઈ અને 50 આવીને ખાશે અને 50 ખાઈ રહી છે, મતલબ 150 ગાયો ખાશે ખાંડ. આ બધી કાંકરેજ વાસળી છે. અદ્ભુત વિડીયો છે, તમને બતાવું. ચાલો હવે આને ખુલ્લી કરશે.